રાજપીપળાની શ્રી છોટુભાઈ પુરાની વ્યાયામ મહાવિદ્યાલય ગ્રાઉન્ડ ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતની નારી ગૌરવ નીતિ અનુસાર મહિલાઓના આર્થિક જરૂરિયાતોને પૂરું પાડવામાં આવતા તે સશક્ત બની છે તે વાતની પ્રતીતિ કરાવતા કાર્યક્રમમાં નર્મદા જિલ્લાના સ્વસહાય જૂથોને એક સાથે રૂપિયા 3 કરોડની સહાય આપવામાં આવી છે. આ સહાય થકી મહિલાઓ સ્વરોજગાર કરી પગભર બની શકશે. જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના અધ્યક્ષસ્થાને નર્મદા જિલ્લામાં નાંદોદ વિધાનસભા વિસ્તારનો કાર્યક્રમ રાજપીપળાની શ્રી છોટુભાઈ પુરાની વ્યાયામ મહાવિદ્યાલય ગ્રાઉન્ડ ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનશ્રીના ઉદ્બોધનને સૌએ સાંભળ્યું હતું. ઉપરાંત એનઆરએલએમ લાભાર્થીઓને શોર્ટ ફિલ્મનું નિર્દેશન પણ ઉપસ્થિત મહાનુભાવોના સહિત સૌએ નિહાળ્યું હતું.
નર્મદા જિલ્લામાં પણ સ્વસહાય જૂથની જે બહેનો છે, એમાં આખા વર્ષ દરમિયાન 12 કરોડ જેટલી સ્વસહાય જૂથની બહેનોને જે સહાય ફાળવવામાં આવી છે, જેમાં સ્વસહાય જૂથની બહેનોને રિવોલ્વિંગ ફંડ તરીકે, એને પોતાને જે કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ તરીકે, સ્ટાર્ટઅપ ફંડ તરીકે અને કેશ ક્રેડિટ તરીકે આ બધી યોજનાઓનો લાભ સરકારશ્રી દ્વારા ગ્રામીણ સ્તરે જ્યારે આ મહિલાઓને મજબૂત કરવા માટે થઈ રહ્યો છે, ત્યારે ગુજરાત સરકારને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવું.